જય જવાન, જય કિસાન. ફરી એકવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. પહેલાં તો જેને આપણી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કર્યું છે અને આપણને જેને પણ સપોર્ટ કર્યો છે એને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને મા મેલડી અને લીલા નેજાવાળો એવો રામાપીર સૌના હારાવાના કરે. તો આપણે 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. એ ખુશીમાં આપણે ચકલી ઘર બનાવવાના છીએ. એટલે ચકલી ઘર બનાવવામાં તો આપણી પાસે એટલું બધું મોટું બજેટ નથી, પણ હા, મારી પાસે એક બેસ્ટ ઉપાય છે કે મારી પાસે જે વાડીએ દવાના ડબલા ખાલી થયા હતા એ કટિંગ કરીને અને ધોવી બોવીને સરખા કરીને આપણે એનું ચકલી ઘર બનાવશું. અને તમને હું બતાવું કેટલા ડબલા ભેગા કરીને રાખ્યા છે અને હજી જે બાકી છે એ ભેગા કરવાના છે. અને આવો નવો સપોર્ટ કરતા રહેશો તો જો 200 સબસ્ક્રાઈબર થઈ ગયા તો આપણે કંઈક બીજું નવું જ તે લાવશું અને ચકલી ઘર તો બનાવશું જ તે, અને એના સિવાયનું બીજા પણ ગાયો હોય કે કૂતરા હોય કે પ્રાણી હોય એના માટે કંઈક સારું કરશું. તો સપોર્ટ કરવાની જવાબદારી તમારી અને કામ કરવાની જવાબદારી મારી, તો જરૂરથી સપોર્ટ કરજો. તો અમે આપણે લાગી જઈશું ચકલી ઘર બનાવવા માટે અને હું તમને બતાવું કે કેટલા ડબલા ભેગા કર્યા છે તે. તો આ તમે જો, આ બધા ડબલા ચકલી ઘર બનાવવા માટે ભેગા કર્યા છે અને હજી તો કેટલાય બીજી જગ્યાએ આડાવરા પડ્યા છે, એ ભેગા કરવાના છે. અને જરૂરથી સપોર્ટ કરજો, એટલે 200 સબસ્ક્રાઈબર થાય એટલે આપણે કંઈક બીજું જ તે પશુ હોય, પ્રાણી હોય કે પક્ષી હોય એના માટે આપણે કંઈક સારું કરશું. તો જય હિન્દ, જય ભારત.